જો કે ટાઈમ થઈ ગયો 9 વાગ્યાનો, પણ તોય જોરદાર છે ને ચારું. હલવાન તારે ભરવાનો મારે.
ના રે ના.
એમ ન હાલે.
એ હાલે મારે ઘર. આ હારો માર્યો ઉલારવાનો. કાક રેકડો વયો જાય ને.
હું જાઉં થોડાક દી રોકાવા માણાવદર. બધા મિત્રોને રામ રામ ને સીતારામ. મમ્મી જઈએ એટલે મેલડીમાના મંદિરે ને આ છે ને મારા મામાનો છોકરો છે, તે અમે અટાણી કે મારે મેલડીમાના મંદિરે જવું, તે ત્યાં જઈ. ભાઈ, તમે ક્યાંથી આવ્યા?
માણાવદર.
માણાવદરથી. તો કેટલા ભણા? હમણાં હે ને મંદિરનું કામ ચાલુ છે, તે મંદિર પાડી નાખ્યું, મંદિર બનાવે નવું. તમે પણ દર્શન કરી લ્યો બધાય. એટલે મમ્મી, તું કામ કરો?
લુગડા ધોયા બસ આખડી. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
આજ છે ને મારી મમ્મી હરખમાં છે.
હા, આજ છે ને હરખમાં છે. અમારા ઘેર આવ્યા મહેમાન, મારી માં ને મારા ભાઈનો છોકરો ને એ બધા આવ્યા. મારો ભત્રીજો નાનો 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 નાનો, એક મોટો હે કિશન જેવડો. બસ આ લુગડા ધોયા અને નાવું યાર, તે હું કે હાલો નાઈ ધોવે ને પછી કંઈક રસોઈ બસોઈ બને ને. જો ખીર અટાણામાં બધા ખાવા બેહે ગયા.
હાજી બનાવી હતી કા?
ભાઈ, તમે ખોખા ક્યાંથી ગોતેવા? અમારા ઘરમાંથી ગોઈતા?
હા, દિશાએ મને કીધું કે મારે રિયા દિશાએ લે લીધા, બધા લીધા.
દાદા, અમે ખોખે બહુ રમતા હો, પેલા બહુ જ રમતા. વારસો રાખ્યો મારો.
અને શું કહેવાય, આ કઈ ગેમ કહેવાય, જરાક કોમેન્ટમાં કીજો. આ પાર્થભાઈને હે ને ખીર બહુ ભાવે કાં પાર્થ?
બહુ ભાવે.
મારી મમ્મી બનાવે અહીંયા તુરિયાનું શાક.
તુરિયાનું શાક ને બાજરાના રોટલા.
કોબી ને ધાણા ને લીંબુ.
ઘંટા છે ગાંધી.
તુરિયા ગલઢા થઈ ગયા.
ઘંટા મેં લીધા જ હતી એમાં. કાલે ગામમાં આવ્યો તો રિક્ષા વાળો તો દિશા નથી લીધા લાગે, પણ આવું ફૂકાઈ ગયેલ જેવા હે તો એ નહીં વાંધો આવે, શાક થઈ જાય.
હાલો તો કરી નાખો. એ કાં લઈ ગઈ મીંડું તી?
મેં માંડ્યું.
અમારા છોકરા રમે છે.
ખોટું નહીં બોલવાનું.
બાકાના ખોખાઈ. અમારા દિશાની ને કિશનની તો જો આ રમતા કોઈ દી આવડતું નથી. અમારા નાથાભાઈ શીખવાડ્યું કે નહીં? તમે રમતા લાગે ને ના બહુ ને નાથા?
નાખે દે ને.
કિશન આઈ જતા. હે કિશન, કેક મજા આવે. નાથાને રમાડો કે તમે નાથો તને?
છોકરાને રમાડી. આ દિશા પછી કીની આવે?
ઝઘડો થઈ ગયો, ઝઘડો થઈ ગયો, ઝગડો.
હાલો.
એ મારું એક કાઢવા દ્યો, એક કાઢવા દ્યો.
કિશનભાઈ જીતે ગયો.
બે એક એક બધા એક.
અહીં જો તમારે સામું આય આમ રમવાનું હોય.
હા.
ખોખે.
હા.
પછી જીતે જઈને શું કરવાનું?
એને કામ કરવાનું હોય,
રાખવાના.
ભજીયા.
રાખવાની.
રાખવાની.
અટાણા સમોસાનો પ્રોગ્રામ કર્યો, અમારે આવ્યા હતા મહેમાન.
બધા મિત્રો રામ રામ, સીતારામ, જય માતાજી. જો કે હમણાં છે ને ખેતરનું કામ હાલે ને સતત, તો ટાઈમ મળતો ને, આ સમોસા કર્યા ને
તમારે એક વસ્તુ જોવી? એક વસ્તુ જોવી?
તે ખાવા બેઠા.
જોવો. પગ ગુસ્સો કરવો તો જરાક.
લાગ્યું પગમાં,
પગમાં તો લાગી ગયું જરાક.
દાંતી માથે પડી,
હા, એટલે બધું એવું કામકાજ હાલે ખેતરનું. હમણાં સાહ નાખવાનો, માળ ઢાંકવાનું, એ બધું કામકાજ હાલે. પગમાં દાંતી લાગી ગઈ હમણાં. ને અમારે આવ્યા મહેમાન હમણાં.
દવાખાને જવું પડે. પાથભાઈ
મહેમાન છે ને ખાવાનો બહુ શોખીન છે. હા, સમોસા મારે સમોસા ખાવા, સમોસા રોતો તો બે દી ગયા.
હા, ખોટા બોલે હો.
રગડો કરીને ખાય
આ ખોટો છે. આની છે ને સમોસા ભાવતા હતા ને તે કરાવ્યા, તે સમોસા કરાવી.
તું તું નથી મારે સમોસા ખાવા, સમોસા ખાવા
હું કાં કહેતો તો?
નહીં.
તમે કહેતા હતા.
હાલો બધા મિત્રો જમવા. તો કોઈ પૂગી તો હકે નહીં, પણ અમારી ફરજ છે કહેવાની.
કેવામાં કા.
હા
એક દી પબ્લિકમાં.
હું કિશનભાઈ ભૂખ લાગી ગઈ?
હા હો.
અહીંયા બનાવે ફર્સ્ટ ક્લાસ સમોસા. જો કે કેટલી વાર રેસીપી આવી ગઈ છે ને અહીંયા બને બટેટા વડા.
બટેટા વાળા, થોડાક સમોસા, ઝારો અટક ગટક છે. વેલ્ડિંગ નહીં કરવાનું દિશા. અટાણે જો પ્રોગ્રામ છે, મારા માં આવ્યા હતી, હાંજી સમોસા બનાવીએ, થોડાક સેવ થઈ ગયા.
હાલો તો હવે બનાવો, અમે ખાઈ લઈ. લીંબુવાળી ડુંગળી. આજ હે ને મારે પોરો છે હમણાં 4-5 દી થયા ને માલી આવ્યા ને તે અહીંયા વિખરે ધૂંજારા મા પાસે કાઢ લે કામ બધું.
મા પાસે જ કરાવવા, માધરાર કરાવે કે કરેલી એ કે તમારે ઉપાધિ નહીં. બસ જો બધું વરાઈ ગયું, ધૂપ વરાઈ ગયો અને ઘર ધોવાનું છે તો ઘર ધોઈ નાખીએ. અને બસ ખાવણે આ તો હું ધૂમ પાડવા લીધી ના, એ તો ઝારું હતું તો ખરી મોટું હાથનું પૂગે ને
આ હાવણી થવાનું છે, પુગાડ્યું.
આ હે, એટલે વાહણા નથી બાંધવા પડતા કોઈને, ફેરવેલી એટલે બધા ઝારા જ આ રીતના આવી જાય. સુવિધા સારી થઈ ગઈ કરી સાહેબ, સુવિધા જોરદાર થઈ ગઈ, કોઈને કઈ વાહણા કે હાવણા કે બાંધવા નથી પડતા.
હાલો વાંધો નહીં, ઘર ધોઈ નાખો હવે, પંખો સાફ કરવાનો છે.
એવું હાવણે હું આ બધી હમણાં હું આ ફિટ કરાવ્યા ને સાકા, એમાં ઓલી ખીસી પાડી હતી ને આમાં, એમાં બધી ધૂળ ઉડી બેલાની, એટલે જાતી નથી ઘરમાંથી. આ ઘીસી પાડી દે એટલે ધોવે નાખી, ધૂળ વહી જાય ને. હાલો મહેમાન આજ નદી રોકાણા, મહેમાન પાસે ધૂળ જારા કરાવ્યા. કેમ દિશા?
હું જાઉં થોડાક દી રોકાવા માણાવદર. રામ રામ ને સીતારામ બધાને.
હા, દિશાબેન જાય આટો દેવા. એ આવજે નાથા.
હા,
નાથે ભાઈ ભર્યો ઠેલો.
તમે આવી જાઓ, અમે આવ્યા, તમારે આવવાનો.
મારી બાન જો બધા ભાઈ ગયા. હા ભાઈ પાછા કેદું આવી નાથા ભાઈ?
એ
તમે આવો દેદુ.
મારે મન કાં આવવા દે?
માર પાસે 50 રૂપિયા રહેવા દે.
હે નાથા, મન કાં આવવા દે આટો દેવા?
બોલે તો ના
એ નાથા અહીં જોતા તાર મામાને સમજાય થઈ મન કાં આટો દેવા આવવા દે? એ કે કામ છે એમ કે
કઈ કામ નથી, આફળા કરીએ.
આફડા કરી આવતી રાતો. હાલો તમારે ફેરી આવતી રાત તમારે ફેરી તો આવી જો.
હે
આવી જો.
હા, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો.
રોટલા કોણ ઘડીએ?
તારે કરવાના. પ્રકાશ મામા અહીંયા કરી લીધા, અહીંયા કરી લીધા.
અહીંથી કે ને અહીંથી ઘડે આવ્યા છીએ.
હવે તું જા, વાંધો નહીં.
હા, બાપ દીકરો, બાપ દીકરો અહીંથી કરી લીધા.
હા આવજો.
હા.
એ આવજે માં. એ હા
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે, આશા રાખીએ એવી. અમે પણ જો મજામાં છે ને ખેતીનું કામકાજ થોડું ઘણું હાલે. તો મીમાના 3-4 દિવસે આવ્યા હતા, તો આજ ઉઈ ગયા એટલે અમે તો આ નવા કામમાં છેડ્યા પાછા. કારણ કે નદીમાંથી પેલું ધૂળ હારવાની છે, કાપ જેવું આ ખાડ આપણે છે ને કેળામાં આડી આવે એટલે બુરવાની છે, એવું કામકાજ હાલે.
સુમાહાન આગા કરવા જશે ને લાકડા બધા ને ઠલવે. હજી લાકડા કાઢવાના જાજા બાકી છે. ઓલી કરા હે જો ઉકળાની ખાડતી હે ભરવાની. કિશનભાઈ જો ઉઠેગા. હાલો કે
હવે તો છે ને ગેસ વાળી વધારે રહી ને, હવે તો ગેસ વાળી વધારે રહ્યો.
હે હમ એટલે
હવે તો ગેસ જ વધારે હાલે, એટલે શું કે લાકડાની રસોઈ તો પૂગે નહીં મિત્રો હોય.
લાકડા ઓછા જોઈએ. મારે કરવી ને ન પૂગે તો
હવે જો ગેસ ઉપર કુકરમાં બધું ગેસ ઉપર છે ને બધું છોડવાનું ને ગેસી પકવવાનું.
પછી ગેસ થાય.
ગેસ તો હું આ રોગશાળા થોડા વધ્યા.
હા
ગેસમાં તો કુકરમાં છે ને હાવ બાફી હાવ બધું હાવ એની વાત જવા દો, શું વાત કરવી.
અનાજ ફાટે જાય કુકરમાં, બફાઈ નો.
પણ આ દેશી ચૂલે જો બનતું હોય રસોઈ તો થોડીક જિંદગી વધે.
હા તે આપણી તો બને હજો. હા
ને આમાં જિંદગી છે ને ગેસમાં ને કુકરમાં ને બાફી બાફી રાંધી રાંધી બધું ગેસનું બધું ખાવાનું. જો કે જો કુકરમાં બફાય એ ગેસથી જ બફાય બધું.
ટૂંકી થઈ જાય. હા તે આપણે તો ચૂલો જ હોય, આપણે ગેસ ઓછો વાપરીએ.
હા, એટલે ચૂલો રાખવાનો છો. હા,
7 મહિના આપણી ગેસ હાલે, કોઈ જ નહીં હાલતો હોય. 7 મહિના બાટલો હાલે.
7 મહિના હું 14 મહિના હાલવો જોઈએ.
<laughs> હાલો.
આપણે તો ઘરના લાકડા છે, ઘરના સહાણા છે, તો એ ગેસું બગાડવા ને શરીરે બગાડવા.
હમ હું કિશનભાઈ
હો
લાકડા હારે કે ને?
લાકડા હારી, બસ જો ગાડી ભરવાની છે હવે રેતીનું.
હા, રેતીનો નહીં, ધૂળનો. રેતી અહીં ક્યાં નીકળી હશે.
ધૂળ ને રેતી.
હાલો, આને એવું નાખી દઈએ ને પછી અમે અમારે કાંઈ લાગીએ. ગરમી બહુ છે કિશનભાઈ.
ગરમી છે ને હમણાં ઝારું પડે જોરદાર. જો કે ટાઈમ થઈ ગયો 9 વાગ્યાનો, પણ તોય જોરદાર છે ને, ઝારું બહુ પડે હમણાં.
ગાડું તો સારું ભરાયો પણ ગરમીનું મારે ને તો આવવું પડ્યું.
હલવાનું તારે ભરવાનું મારે એમ ન હાલે, એમ ન હાલે ને.
ના રે ના, એ હાલે, મારે ઘરનું કામ છે.
ઘરનું કામ તો અમે કરવા લાગી થોડું થોડું.
મારું ઘરનું કામ બધું પડ્યું, કરો તમે. આખરે આપણો છે ને વારો ને, નકર તો મારો વારો હોય ભરવાનો. આખરે આપણે બાનું દે દીધું કામનું, ધૂંઝારા કરવાનું કામ હાલે. હાલો થોડોક વ્લોગ બનાવેવા. ગીત બીતની ભારી જમાવટ છે હો પણ.
હા તો ટાઈમ જાય ને.
હા, એ ગોડું જ નથી પડે નહીં, આ ધૂળ ત્યારે જ છે.
આ શું આ રેતી જેવું ટાઈસ જેવું છે,
કાપડો આ તણાઈને આવ્યો હોય ને નદી.
તો ખાડમાં તો હાલે એટલે બુરી દે એટલે.
કિશન ઓછા ભરાય, અઢાર્યું સબલો કિશન તો ભરે.
વહેલું ભરાઈ જાય ને.
ચાલો
રેડી.
તડકો બહુ છે.
તડકો છે ભાઈને લાગે કે તડકો, ભાઈને તડકો લાગે ગો.
આ ઠેલું થઈ ગયું.
તડકો તો છે જ ને.
આપણે તડકાનું જ છે કામ કરવાનું.
જો કે હવે તો બહુ કામ કરશે ને, ખાલી સાહ નાખવાના છે.
હા, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું કે નહીં? તો તમે કામ ઠા બહુ રહ્યા ને.
કામમાં ઘટે નહીં.
આ આડિયો હારો માર્યો ઉલારવાનો, કાંક રેકડો વયો જાય ને.
કેમ આવી ગયો બાપાનો
હે
કિશન કેમ આવી ગયો?
આડિયામાં કઈ ઘટે ન.
હવે નીંદર આવે.
કિશનની નીંદર આવવા માંડી.
હા
હાલો, એવું મારે નહીં ઠલવવું પડે ને.
હા, છે ને રોટા હેક કરી નાખો વેલા.
આડિયો મારી લીધો, નકર ઠલવવું પડે કે નહીં? વાહો તો ન મૂકત તો એ કે અમે ફેર્યું ને તમે પોરો ખાય ને તો ઠેલી, પણ આપણાથી ઠલવાય ન.
હા હા, તમારો મગજ નબળે ને, અમારા મગજનો ઉપયોગ કરવો પડે.
હા,
તમારા મગજ ઓછા રહ્યા લાગે.
સાચી વાત છે. મગજ વગર ના હે કે નહીં?